રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનમ ભુજમ પૂજિતમ સુરનરોતમિર્મુદા ધર્મનંદનમ મહમ વિચિંતયે. પરાત્પર ઈષ્ટદેવ ભગવાન Swaminarayan, દિવ્ય લક્ષ્મીનારાયણ દેવના 73મા વાર્ષિક પાટોત્સવમાં જેમણે ખૂબ પ્રયત્નથી આ સમાજને જોડી રાખ્યો છે એવા અહીંના વડીલ વંદનીય પૂજ્ય હરિચરણ સ્વામી, જેમની સાથે કાયમ લગાવ રહ્યો છે અને Junagadh રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટી અને Rajkot Swaminarayan મંદિરના મહંત પૂજ્ય શાસ્ત્રી સ્વામી રાધારમણદાસજી સ્વામી, Junagadh ના ખૂબ ઉત્સાહી, ઉમંગી અને કર્મઠ સંત અને અહીંયા Rajkot ની અંદર પણ ખૂબ સારા સત્સંગનો દિવ્ય લાભ અપાયો છે એવા Junagadh મંદિરના ચેરમેન પરમ વંદનીય પૂજ્ય પુરુષોત્તમ પ્રકાશદાસજી પીપી સ્વામી, અહીંયા ભક્તિ સ્વામી છે, બીજા ઘણા બધા સંતો એમની દિવ્ય ઉપસ્થિતિ છે. આજે આ પાટોત્સવના યજમાન પરિવાર જેમના ખૂબ સરસ રીતથી કાર્યો અને પાટોત્સવના યજમાન પરિવાર, સભામાં ઉપસ્થિત તમામ સાંખ્યોગી માતાઓ અને સભામાં જિજ્ઞાસુ તમામ શ્રોતાજનોને મારા ભાવથી જય Swaminarayan. ભગવાન સહજાનંદ સ્વામીના સંત નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે હળવે પુણ્ય હોય નહીં હરિ હરિ કથાનો યોગ. થોડા ઘણા પુણ્ય હોય ને એને તો કદાચ આ લાવો મળતો નથી. એવો સરસ સુંદર લાભ આપણને મળ્યો છે અને શ્રી લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવ ઉજવવાનો જેમને એક અવસર મળ્યો છે એવા અમારા Swaminarayan સંપ્રદાયમાં અને ગુણાતીત પ્રદેશ અને રાધારમણ દેવના સાનિધ્યમાં જેમની સેવા છે એવા મધુભાઈ દેવશીભાઈ દોંગા પરિવાર, આપ જાણો છો કે મધુભાઈનું જીવન સરળ જીવન અને ઐતિહાસિક જીવન જો કોઈ હોય ને તો આ મધુભાઈનું છે. અને એવી પવિત્ર ભૂમિમાં જ્યાં જન્મ થયો છે, હજારો સંતો જે ભૂમિમાં જન્મ લઈ અને Swaminarayan સંપ્રદાયમાં Swaminarayan ભગવાનને ઓળખાણ કરાવી છે, એવા એક સંતોની ભૂમિ એટલે Swaminarayan સંપ્રદાયનું કોઈ મેન મથક અને 7 વર્ષ સુધી વન વિચરણ કરીને ભગવાન Swaminarayan જે જગ્યાએ આવ્યા છે એ લોજ ગામને આંગણે જેમણે પોતાનું જીવન ઘસી નાખ્યું છે એવા પરમ વંદનીય પૂજ્ય ચૈતન્ય સ્વામી જેમના સાનિધ્યમાં રહ્યા છે, જેમનું કાર્ય એ મધુભાઈ ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરી છે. અને એવી એ સંતોની ભૂમિ કે જ્યાં Swaminarayan સંપ્રદાયનું ઉદ્ગમન સ્થાન અને ઉદ્ગમન સ્થાનમાં જે સંતોએ જન્મ લીધો હોય એ જ ભૂમિ ઉપર આવા મહાન ભક્તોના જન્મ થતા હોય છે. મધુભાઈ એટલે Swaminarayan સંપ્રદાયમાં બહુ વ્યવહાર કુશળ અને પરમવંદનીય પૂજ્યપાદ જેમણે આ Swaminarayan સંપ્રદાયમાં એક શિક્ષણ અને સદ્વિદ્યાની શરૂઆત કરી છે, પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામી, જે ગુરુકુળની સ્થાપના થઈ અને એ જ ગુરુકુળમાં જેમણે અભ્યાસ કર્યો છે, જેમણે સંસ્કારનું એક સિંચન કરી અને સંસ્કારની પ્રાપ્તિ કરી છે, એ પરિવારમાં જન્મ થયો છે. ભગવાન Swaminarayan મહાપ્રભુના સંત સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જે પ્રણાલિકા ગામડે ગામડે ફરવાની કરી હતી અને દેરડી ગામમાં જ્યારે રાધારમણ દેવનો ધર્માદો લેવા માટે જઈને ત્યારે એ સંતો ત્યાં રોકાતા હોય, Katha અને કીર્તનને વાતો થતી હોય અને દરેક ભક્તોને જ્યારે પૂછવામાં આવે કે તમારો ધર્માદો લખાવવાનો છે, તો કે દેવસી બાપાએ લખાવ્યો પહેલાં, દેવસી બાપા લખાવે પછી આ ગામમાં ધર્માદાની શરૂઆત થાય.
અને દેવસી બાપા જ્યારે આવે, ઠાકોરજીને દંડવત કરે, પગે લાગે સંતોને અને બેસે. અને સંતો એમ કે Junagadh થી રાધારમણ દેવનો નામ અને ધર્માદો લેવા માટે આવ્યા છીએ. ત્યારે દેવશી બાપા એટલું જ કહે કે ધર્માદો લખાવવો છે, પણ છેલ્લે બધા હરિભક્તો લખાવી દે ને ત્યાં સુધી નહીં. પણ ત્યારે સંતો એવું કે બાપા, જ્યારે તમે ધર્માદો લખાવશો ને ત્યારે આ બધો જ સમાજ દેવનો ધર્માદો લખાવશે. પણ બાપાની લાગણી એટલા માટે એવી હતી કે સંતો વધારે ને વધારે અહીં રોકાય, Katha, કીર્તન, વાતું અને સત્સંગનો કાયમને માટે અલ્લેખ જાગે. ગામડે ગામડે વિચરણ કરી અને સંતો 10 દિવસ 15 દિવસ સુધી મોટા મોટા સંતોએ, બાળમુકુંદા સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, એ પરંપરાથી આ ગામની અંદર સત્સંગ અને કાયમને માટે સત્સંગની જાગૃતિ લાવવા માટે આ પરિવાર એટલે દોંગા પરિવારે પ્રયાસ કર્યો છે કે અહીંયા વધુને વધુ સંતો ભગવત કથાનો લાભ આપે અને ભગવત કથાના કાર્યને ક્ષેત્રે જ્યારે આપણો પરિવાર, સમાજ એ ભગવાન અને સાધુ અને ઠાકોરજીને ઓળખતો થાય. કારણ કે આ પરિવારમાં જ્યાં સુધી સાધુ ન રોકાય ગામડે તો એ ઠાકોરજીની ઓળખાણ ન કરી શકે. અને એવા Viral વ્યક્તિ એટલે દેવશી બાપાનો પરિવાર, જેમણે Junagadh રાધારમણ દેવની બબે ટ્રમથી ખૂબ સારી સેવા કરી છે. અને પૂજ્યપાદ પરમવંદનીય પૂજ્ય ભગવત સ્વરૂપ શાસ્ત્રી સ્વામી જેમની સાથે રહી અને વહીવટ કુશળતા, જેમની કાર્યશક્તિ એ પણ દર્શાવી છે. અને પરમવંદનીય પૂજ્યપાદ દેવનંદન સ્વામી, જેમનો આ પરિવાર અને સમાજ, પૂજ્ય પીપી સ્વામી આ ત્રણ ત્રણ પેઢીથી જેમની સાથે લગાવ છે, પ્રેમ છે, ભાવ છે, એ ક્યારે ટક્યો હશે કે જ્યારે આવા Viral કાર્યો ભગવાન શ્રી હરિના દિવ્ય સત્સંગના કાર્યો એણે કર્યા છે. અને વહીવટ કુશળમાં જો કદાચ કોઈ હોય ને અને આટી ઘૂંટી પડી હોય ને આટી ઘૂંટી જો કાઢવી હોય ને તો મધુભાઈ પાસે જવું પડે, તે વિના આટી ઘૂંટી ન નીકળે. અને એવા વહીવટ કુશળ અને ખૂબ ઉત્સાહી, ઉમંગી અને એમાંય આ લક્ષ્મીનારાયણ દેવના દિવ્ય પાટોત્સવના યજમાન બન્યા છે. ભગવાન શ્રી હરિ શ્રી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રત્યે જેમનો કાયમને માટે લગાવ છે. અને જ્યારે જ્યારે એ પરિવાર સમાજ આવે એટલે તરત જ એમ કે Junagadh માં સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરજો, સિદ્ધેશ્વર મહાદેવને થાળ ધરાવજો, એમની માનતા રાખજો, કોઈ પણ કષ્ટ હશે, દુઃખ હશે, દારિદ્ર હશે એ દૂર કરવા માટેનું જો કોઈ સાધન હોય તો એ ભગવાન શ્રી હરિએ પધરાવેલા દેવો છે. અને જેમને દેવ પ્રત્યે અને સમાજ પ્રત્યે જેમને કાયમ લાગણી રહી છે એવા આ દોંગા પરિવાર કે ભગવાન શ્રી હરિને, રાધારમણ દેવને, આ તમામ સંતો ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરે છે. છેલ્લે છેલ્લે પણ ખૂબ સરસ રીતથી મને કહ્યું છે દેવનંદન સ્વામીએ કે આ મધુભાઈની નિષ્ઠા એટલી બધી દ્રઢ નિષ્ઠા છે કે એવી કોઈની નિષ્ઠા નહીં હોય, અને વ્યવહાર કુશળ પણ એવા છે, અને વ્યવહાર કુશળમાં જેમનું જીવન રહ્યું છે અને જેટલા જેટલા કાર્યો રાધારમણ દેવના વિકાસના કાર્યોમાં એમનો ઉમદા ફાળો છે. કારણ કે અત્યારનો જે સમય છે એ બહુ વિકટ પરિસ્થિતિનો સમય છે અને વિકટ પરિસ્થિતિના સમયમાંથી જો પ્રસાર થયા હોય ને તો અમારા મધુભાઈ પ્રસાર થયા છે. અને આ દોંગા પરિવારને ભગવાન શ્રી હરિ પ્રત્યે પ્રાર્થના કરીએ કે ખૂબ ખૂબ યશ, બળ, શક્તિ અને આવીને આવા કાર્યો કરવાની શક્તિઓ ભગવાન શ્રી હરિ અર્પે એવી પ્રાર્થનાની સાથે મારી વાણીને વિરામ. અસ્તુ. જય Swaminarayan.